વડોદરા બિલ્ડર અને ડેવલોપર્સ દ્વારા જંત્રીના નવા સૂચિત દરના મુદ્દે જીલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવાયું.
રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જાહેર કરવામાં આવેલા જંત્રીના નવા સૂચિત દરના કારણે શહેરનો વિકાસ રૂંધાય કે વધારે ધીમો થાય તેવી શક્યતાઓને લઈ આજે આ દરો પરત લેવાય તેવી માંગ સાથે વડોદરા બિલ્ડર અને ડેવલપર્સ ભેગા મળી રેલી સ્વરૂપે આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં બિલ્ડરો અને ડેવલપર્સ સહિત અસરગ્રસ્ત ખેડૂતો હાજર રહ્યા હતા. સરકારના નિર્ણય સામે બિલ્ડરોનું કહેવું છે કે સરકાર દ્વારા જંત્રીના જે સૂચિત દર નક્કી કરવામાં આવ્યા છે તે દર વાસ્તવિકતાથી વિપરીત છે. જંત્રી નક્કી કરતા સમયે જમીનના હાલના બજાર ભાવ, રિયલિસ્ટિક માર્કેટ તેમજ સાયન્ટિફિક ગણતરી કરવામાં આવી હોય તેવું લાગતું નથી, જેના કારણે જો હાલની સૂચિત જંત્રી લાગુ કરવામાં આવે તો મકાન, દુકાન અને ફ્લેટના ભાવમાં 50થી 100 ટકાનો વધારો આવશે તે નક્કી છે. જે રીતે વર્ષ 2023માં જંત્રીના ભાવમાં જે રીતે વધારો થયો છે અને એક વર્ષ કરતાં ઓછા સમયમાં ફરીથી મોટો ધરખમ ભાવ વધારો કરવામાં આવ્યો છે, તેનાથી આગામી દિવસોમાં વિકાસ રૂંધાશે.
जो जंत्री का जो वैल्यू होता है, मार्केट वैल्यू, जो गवर्नमेंट वैल्यू बोलते हैं उसको, उसके अनुसार सरकार ने अभी रातों रात 2000 टके से ऊपर का ज्यादा का વધારા करके ऐसा 1 अप्रैल से अमल में आएगा, ऐसा परिपत्र बाहर किया है। उसके विरोध में आज पूरा क्रेडाई के सब खेडूत पर इकट्ठा हुए और कलेक्टर को आवेदन पत्र जा रहे हैं।
सामान्य लोगों को कितना इफेक्ट होगा?
सामान्य लोगों को ऐसा समझो कि 1 करोड़ का मकान होगा, वो 2 करोड़ का होगा, डबल ही हो जाएगा। और दूसरा ऐसा कि नया डेवलपमेंट तो बंद ही हो जाएगा।
इस तरह से 2011 के बाद 2023 में हाल ही में एक जंत्री लागू की गई है, उसमें 100% जितना बढ़ोतरी किया गया है। उसके बाद विद इन 1 ईयर, एक ही साल में ये जो जंत्री रिवाइज हुई है और जिस तरह से रिवाइज हुई है उसका जो रेट है वो कहीं पर ये सब काल्पनिक उसका जो किया गया है वैल्यूएशन काल्पनिक है, रियलिस्टिक नहीं है। और किसी किसी एरिया में 300 350% से लेकर 2-2 हजार परसेंट तक की बढ़ोतरी हुई है। अल्टीमेटली इस सब की असर सामान्य जनता पे होने वाली है। ये जंत्री अगर लागू की गई तो लोगों का जो स्वप्न है घर का घर, वो एक स्वप्न ही बनकर रह जाएगा।
ક્રેડાઈના વડોદરા ખાતે જે પણ આગેવાનો કાર્યરત છે, લગભગ ક્રેડાઈના બધા જ આગેવાનો એક સાથે આવી અને તાજેતરમાં જે પ્રાથમિક પ્રસિદ્ધિ કરવામાં આવેલી છે નવી જંત્રીની, એના વિરુદ્ધમાં કે ઘણી બધી વિસંગતતાઓ છે એવી એમની રજૂઆત છે. વિસંગતતાઓના કેટલાક એમને મૌખિક કિસ્સાઓ પણ જણાવ્યા છે અને એ કિસ્સાઓ લેખિતમાં પણ રજૂ કર્યા છે તેવું તેમની રજૂઆત છે. તો એ કિસ્સાઓ અમે પર્ટિક્યુલર ચેક કરી લઈશું અને ક્રેડાઈએ આજે જે આવેદનપત્ર આપ્યું છે તે સરકારશ્રી સુધી અમે ધ્યાને રજૂ કરીશું.